નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજના સોના ચાંદીના બજાર ભાવની વાત કરીએ તો આજે સોનાના ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો મિત્રો, મુખ્યત્વે સોનાના ભાવની અંદર આજે 22 કેરેટ અને 24 કેરેટ સોનું તથા ચાંદીના બજાર ભાવ આજે શું રહ્યા જેની વાત કરીએ તો છેલ્લી 24 કલાકના ચાર્ટમાં પણ તમે જોઈ શકો છો કે આજે બજાર ભાવ શું રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો આજે તો કાલની તુલનામાં છેલ્લા 5 દિવસથી ઘટાડો થઈ રહ્યો હતો, પણ આજે વધારો જોવા મળી રહ્યો છે. તો જાણી લઈએ આજે ચાંદી શું ભાવે વેચાઈ રહ્યું છે, જેની અંદર આજે 10 ગ્રામ ચાંદી 758માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદી 7580માં વેચાઈ રહ્યું છે. જ્યારે 1 કિલો ચાંદીના ભાવ છે 75,800 રૂપિયા, જે મિત્રો આજના ચાંદીના બજાર ભાવ રહ્યા છે. વાત કરી લઈએ 22 કેરેટ સોનું, જેની અંદર 1 ગ્રામ સોનાના ભાવ છે 5761 રૂપિયા, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,100 રૂપિયા, જે મિત્રો 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે, જેમાં આજે કાલની તુલનામાં સોનાના ભાવમાં 100 રૂપિયાનો વધારો નોંધાયો છે. વાત કરી લઈએ 24 કેરેટ સોનું, જેની અંદર આજે 10 ગ્રામ સોનું અને 1 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ સોનું 6275માં વેચાઈ રહ્યું છે, જ્યારે 10 ગ્રામ સોનું અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,27,500 રૂપિયા, જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે.